હેલો બાળ દોસ્તો, હું છું પ્રવીણા આહિર. આ વિડીયોની અંદર આપણે શાકભાજીના નામ અંગ્રેજી અને ગુજરાતીમાં શીખીશું. તો બાળકો, શાકભાજીને અંગ્રેજીમાં vegetables કહેવામાં આવે છે. તો બાળકો, શાકભાજીના નામની સાથે સાથે શાકભાજીમાં કયા કયા વિટામિન્સ રહેલા છે તે પણ શીખીશું. તો ચાલો જોઈએ. બાળકો, આ જે લાલ રંગનું શાકભાજી છે તે છે ટામેટું. ટામેટું ખાવામાં ખાટું અને મીઠું હોય છે. તો બાળકો, ટામેટાની અંદર વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. તો બાળકો, ટામેટાને અંગ્રેજીમાં ટમેટો કહીશું. તો બાળકો, આ ખાટા મીઠા ટામેટા તમે જરૂર ખાજો. બાળકો, આ તો છે તમારું મનપસંદ શાકભાજી બટાકા. બટાકાની અંદર વિટામિન B6 અને વિટામિન સી રહેલું હોય છે. બટાકાને અંગ્રેજીમાં પટેટો કહેવામાં આવે છે. તો બાળકો, તમે બટાકા ખાવ છો ને? આ શાકભાજી ભરપૂર માત્રામાં વિટામિન્સ આપે છે. બાળકો, આ છે તમારું નાપસંદ શાકભાજી કડવું કડવું કારેલું. તમને ખબર છે બાળકો, કારેલાની અંદર વિટામિન સી રહેલું હોય છે. તો બાળકો, હવેથી કારેલા ખાવાનું ચાલુ કરી દેજો. હા, કારેલાને અંગ્રેજીમાં બીટર ગોર્ડ કહેવામાં આવે છે. બાળકો, કારેલા ખાવાથી ખૂબ જ શક્તિ મળે છે, તો ખાશો ને? બાળકો, આ છે રીંગણ. રીંગણ જાંબલી કલરના અને લીલા કલરના હોય છે. રીંગણની અંદર વિટામિન્સ એ રહેલું હોય છે. રીંગણને અંગ્રેજીમાં બ્રિંજલ કહેવામાં આવે છે. તો બાળકો, હવે રીંગણનું શાક ખાશો ને? જરૂરથી ખાવાનું છે. હા. તો બાળકો, આ છે ગાજર. ગાજર કેસરી અને લાલ રંગના હોય છે. ગાજરની અંદર વિટામિન્સ એ રહેલું હોય છે. તમને ભાવે છે ને ગાજર? ગાજરને અંગ્રેજીમાં કેરટ કહેવામાં આવે છે. તેમજ બાળકો, ગાજર ખાવાથી આંખોનું તેજ વધે છે.
મિત્રો, આ ફૂલ જેવું શાકભાજી છે ફુલાવર. ફુલાવર સફેદ અને તેના પાંદડા લીલા રંગના હોય છે. બાળકો, આ શાકભાજીની અંદર વિટામિન સી રહેલું હોય છે. બાળકો, ફુલાવરને અંગ્રેજીમાં કોલીફ્લાવર કહેવામાં આવે છે. તો તમને આ શાકભાજી ભાવે છે ને? બાળકો, આ લીલા રંગનું શાકભાજી છે તીખું તીખું મરચું. બાળકો, મરચાંની અંદર પણ વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. તો તમે પણ થોડું થોડું તીખું તીખું મરચું ખાવા માંડજો હો. મરચાંને અંગ્રેજીમાં ચીલી કહેવામાં આવે છે. મરચું લીલા રંગનું પણ હોય છે અને લાલ રંગનું પણ હોય છે. બાળકો, આ છે કાકડી. તો તમને ખબર છે બાળકો, કાકડીની અંદર વિટામિન બી અને વિટામિન સી રહેલું હોય છે. બાળકો, કાકડીને અંગ્રેજીમાં ક્યુકુમ્બર કહેવામાં આવે છે. તો તમે કાકડી ખાઓ છો ને? કાકડી ખાવાથી ત્વચા પણ ખૂબ જ સુંદર બને છે. બાળકો, આ બદામી રંગનું શાકભાજી છે આદુ. આદુ ખાવામાં થોડું તીખું હોય છે, પરંતુ આદુની અંદર વિટામિન સી અને વિટામિન B6 રહેલું હોય છે. બાળકો, આદુને અંગ્રેજીમાં જિંજર કહેવાય છે. બાળકો, આ શાકભાજી તો તમને બહુ જ ભાવતું હશે ને? તો કહો તો આ શાકભાજી કયું છે? ભીંડો. ભીંડો લીલા રંગનો હોય છે અને તેમાંથી વિટામિન એ મળે છે. ભીંડાને અંગ્રેજીમાં લેડીઝ ફિંગર કહેવામાં આવે છે. તો ભીંડાનું શાક બધા જ ખાજો હો ને. બાળકો, આ છે ડુંગળી. ડુંગળી સફેદ રંગની હોય છે અથવા તો જાંબલી રંગની હોય છે. ડુંગળી બે પ્રકારની હોય છે, સૂકી ડુંગળી અને લીલી ડુંગળી. લીલી ડુંગળીની અંદર પાંદડા પણ લીલા રંગના હોય છે. બાળકો, ડુંગળીની અંદર વિટામિન B6, vitamin B1 તેમજ વિટામિન સી પણ ભરપૂર માત્રામાં હોય છે. ડુંગળીને અંગ્રેજીમાં ઓનિયન કહેવામાં આવે છે.
બાળકો, આ શાકભાજી છે મૂળો. મૂળો સફેદ રંગનો હોય છે અને તેના પાંદડા લીલા રંગના હોય છે. મૂળો ખાવામાં થોડો તીખો તીખો હોય છે, પરંતુ તેની અંદર વિટામિન B9, B6 અને તેના પાંદડાની અંદર વિટામિન એ રહેલું હોય છે. બાળકો, મૂળાને અંગ્રેજીમાં રેડિશ કહેવામાં આવે છે. બાળકો, આ લીલા રંગનું દાણાવાળું શાકભાજી છે વટાણા. વટાણાની અંદર vitamin B1, vitamin B2, vitamin C, vitamin K તેમજ ઘણા બધા વિટામિન્સ રહેલા હોય છે. વટાણાને અંગ્રેજીમાં પીસ કહેવાય છે. બાળકો, વટાણાની અંદર ભરપૂર માત્રામાં વિટામિન્સ રહેલા હોય છે, તેથી વટાણા તો જરૂર ખાવા જોઈએ. બાળકો, આ શાકભાજી કયું છે? આ તો દૂધી છે. તમને દૂધીનું શાક ભાવે છે ને? દૂધીમાંથી તો મીઠો મીઠો હલવો પણ બને છે. દૂધીને અંગ્રેજીમાં બટલગર્ડ કહેવામાં આવે છે. દૂધીની અંદર વિટામિન બી, વિટામિન સી તેમજ ઘણા બધા વિટામિન્સ હોય છે. તો બાળકો, દૂધી તો ખાશો ને તમે? બાળકો, આ લાલ રંગનું શાકભાજી દેખાય છે, તેનું નામ છે બીટ. બીટની અંદર ભરપૂર માત્રામાં વિટામિન્સ હોય છે. બીટને અંગ્રેજીમાં બીટરૂટ કહેવામાં આવે છે. બીટની અંદર vitamin B, vitamin B6, vitamin B9, vitamin C તેમજ ઘણા બધા વિટામિન્સ રહેલા હોય છે. બાળકો, આ શાકભાજી શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. બાળકો, આ છે લસણ. તમને ખબર છે, લસણના બે પ્રકાર હોય છે, લીલું લસણ અને સૂકું લસણ. બાળકો, લસણને અંગ્રેજીમાં ગાર્લિક કહેવામાં આવે છે. બાળકો, લસણની અંદર